જય ગોગા મહારાજ. બાપા મારા બાપા મારા લાજ રાખજો. જય ગોગા બાપા. બાપા વાળીએ છોકરે ઢોરે બોરે મજા રાખજે બાપા. જય ઓનું હારો ઓનો કરજે બાપા. લે હવે તાર ખેતરમાં જતા આવું.
પિયા કરી એવું એમ પાણી લાવજે.
લાઈ લો, ચો જઈને આયા?
પેલી જમીનનો કઠલો ચાલુ બધો
બરોબર થઈ જી વાત બધી?
વાત થઈ ગઈ છે, બધા આલી છે. ચો જોય આલી તો ગામમાં રહું કે નહીં પછી ઈવન
કારખાનાનું આપણે ફાઇનલ કરી નાખ્યું.
બધું કમ્પ્લીટ કરી નાખ્યું હવે.
પણ પેલો જોતો ને આપણો નોકર ગોમમાં વસ્તુ લેવા, પણ ગોમમાં તો એવી વાતો થતી હતી કે પેલો જમીન હાલતો નહીં.
હા, એ તો ના પાડે જોય ઈવન તો ખબર છે આ મુખીની તું એના ગામમાં રહું કે નહીં રહું પછી બૈરા છોકરો અંગાથી
પણ મને તો વાત એવી મળી કે ના હાલવાની ના પાડે.
તારે ચિંતા કરવાની નહીં. કારખાનું તો બનશે બનશે બનશે,
આપણે બનાવવાનું જ છે, એ જ જગ્યા ઉપર મારા કારખાનું જુઓ.
હા બની જ જા, ચિંતા કરવાની નહીં, બિંદાસથી બેહો તમે,
પણ તોય મને થોડી ચિંતા થાય હ કે ગોમમાં આવી વાતો થાય.
કોઈ ચિંતા નહીં કરવાની, હું નહીં
મારે તો કારખાનું તો જ બનાવવું,
બની જા.
ગમે તે થાય.
આ જે દાડાથી આ મારા ગોગા મહારાજ ખેતરના શેઠા બે ને દાડાથી કોઈ ખેતીમાં જોવું જ નહીં પડતું. આ વાવેતર જો આમ કેવું થાય છે, આ તમાકુ જોજો અત્યારે કેવી પડી છે. જે દાડાથી આ ગોગા મહારાજ મોય બે એ દાડાથી મારા બધી દશા જ બદલે જીવન બધું લીલી વાળીને સુખ ને બુક ગઈક આવી ગયું હો. બધું ગોગાના પ્રતાપે જ છે. આમ ગોગો સાઈના એવી કરી.
આ મુખ્ય તો એવા નિયમો કર્યા છે ને ગામમાં, ત્યાં ગામના ગરીબો બહુ કાઠું પડી જાય અને અમે એટલું હેરાન થવાનું, કારખાનો યુવાન બનાવવાનો અને વીઘો વીઘો જમીન અમારી આલવાની અને કમો એર્યા અને મજૂરી રાત દાડો અમે કરીએ, એ થોડી જેમ તેમ તો જમીન આલી દે. પણ હવે આ ગામની લાઈનમાં છીએ પણ પછી સહન કરીને આલવી પડે, શું કરે?
વિઠ્ઠલ, હજુ સુધી તો આપણે કોઈ હોમું પડ્યું નહીં જમીન ના હાલવામાં તો.
હા મૂકી મૂકી કોઈની તાકાત નહીં કે આપણને જમીનની ના પાડે.
સપનિયા વીતી જેલા ચોથી ના પાડે.
તાણ તાણ કોઈની તાકાત છે એ આપણને જમીનની ના પાડે.
અને અને આપણા આ ઓટા આયા છીએ, આ ઓટાનું એક લેવાનું ખબર હે ને,
ઓવે અરે રાયડા વાળો વળી હારી એકલું બાકી હ.
આ એકલું જ બાકી હે ને, તો એ રાયડા વાળાને કહી દે તે ફટફટ એ રાયડો લે, નકર ટ્રેક્ટર ફરાઈ દે અમો.
હા બરોબર મૂકી પેલા આવી રાયડા વાળા ભાઈ એ આવજો ભાઈ. ઓય ઓમાય હા એ ભાઈ
એ જ છે
તો બોલો.
ઓભળ ભાઈ, આપણા અમારા જો આ અમારે એક મોટું કારખાનું બનાવવાનું બરોબર અગિયાર વીઘોનું, એટલે આરે જમીન અમને આલવી પડશે તારે.
હા તમારું બાબા ચી તમારી જમીન
એટલે એક હોય કે દસ હોય તારે અમારે નહીં જોવાનું, તારે નહીં હોય ને એ કશું અમારે નહીં જોવાનું, અમારે તો આ જમીન એટલે અમારી થઈ જવા. શું કેવું મૂકી?
એવું હોય તમે તો એના ક્ષેત્રમાં ગયા અમારે થઈ એવું હોય.
અત્યારે હમું નહીં બોલવાનું.
અમારે જે જરૂર
આ રાયડો તને લેવો જ લઈ લે,
મુખે એવું નહીં, મુખે એવું નહીં કીધું. હું શું કીધું? તમારી જમીન બીજા આગળ મને આપી દો, બનાવી દો ખાવાનું.
ના ના આપણે વાત છોડી દો.
આપવાનું લેવાની વાત છોડ. અમે જો બોલ્યા એટલે અમારું થઈ ગયું.
ના મુખે એવું તો નહીં મેં પર
મૂકી આ હોમું બોલે
પાડી દે પોળ તો
હવે
લે, પકડી રાખું પોરા.
ભાઈ આપી દો બસ, માફ કરી દો હવે.
જો હવે પછી આ તો દોઢું બોલે ને તો તારા ગોમ બાર કાઢી મેલ્યો.
હા
ગોમનો કોઈ મોણા ના ના પાડો જો અમન.
હા હવે નહીં બોલું.
તારા બહેરા છોકરા વાલા હોય ને તો આ જમીન છોડી મેલજે, બરાબર?
હા હવે હા
તાર તાર રાયડો લેવાનો તો લઈ લેજે બે દાડો.
બે દાડા રાયડો વઢાઈ લેજે અને બહાર ખળામાં લઈ જજે, નકર રાયડો ભાડે ને તું.
હા.
હેડો મૂકી.
એટલે ટોટાજી, એ ટોટાજી,
હા પૂછ્યું ઓકાજી.
બસ બસ જપો જપો, હવે આ પીલા બીલા ભાગવાનું રહેવા દો.
અલે હવે તવા આવીએ તો મજૂરી તો કરવી પડે કે નહીં?
પણ આ પીલા ભાગવાની જરૂર જ નહીં, આખી તમાકુ જ ભાજી નાખવાની છે.
ચમ
તમને ખબર નહીં મુખીએ કેવો નિયમ કર્યો હો
વળી પાછો ચેવો નિયમ કર્યો?
કે ગામના બધા માણસો પાસે વીઘો વીઘો જમીન લેવાની, ઈવન કારખાનું બનાવવાનું હતી.
અલ્યા એવું તો વાતું હશે વળી.
એવું ના હોય, પણ હવે આપણે તો શું કહેવાય કે એ તો ભાઈ આ કેવા કહેવાય માથા ભારે માણસ છી, ઈવાના હોમું ના પડાય.
અલ્યા એ હો માથા ભાઈ રે, અમારે નહીં મારા ગોગો મહારાજ બેહાડે થોડો એમ જમીન હું હાલતો હશું ઈવન, અને થોડા મારા મહારાજ જમીન લેવા દે ઈવન.
એ તો બરાબર.
અમારે તો હવે આલવી છે, અમારે તો શું કરે તન, અમારે હવે પાછળ બીજું અમે કોઈ કરનાર છે નહીં, તે મૂકીને આલી દઈએ તને, પછી અમે તો છૂટા.
મારી જમીન તો મૂકી ના લાય કે યાર.
એ તો પછી તમારી ઈચ્છા, કોઈને હારું પાડી મારી મારી લઈ લો, શું કરે કેજો.
અરે હારું પાડીએ પણ મારી જમીન ના લાય કે મૂકી.
આપણી પેલા ટોટાજીને કહી દે એટલે પટી જાય.
હા
છેલ્લો વિગોત છે, બધું કમ્પ્લીટ થઈ ગયું.
એ ટોટાલજી અમા
આમ
હવે ઓભળો ઓભળો હવે તમે એક વાત કે આપણા આ મૂકી એક મોટું કારખાનું બનાવવા માંગી, બરોબર હોય કે?
શું છે મુખી? હા,
એટલે આ બધા ક્ષેત્રના માલિકોએ જમીન આલી દીધી. હવે આરી જમીન તમારી આટલી બાકી હોય, બોલો આ જમીન તમારી લેવાની હવે.
પણ મુખી મારે તો આવી એટલી જ છે જમીન, આટલો વીઘો જ છે પણ
હવે એ વીઘો હોય કે હપુજો ના હોય અમારે નહીં જોવાનું. તમારે જો તમાકુ આ રાખવી હોય તો ચૂંટી લઈ લેજો, બાકી તમાકુ ઉધી શેડાઈ જા.
પણ મુખી હજુ પાકમાં આવી નહીં જમીન એ.
એ બધું અમારે ના જોવાનું, અમારે આ બે દાડામાં કોમ ચાલુ કરવાનું આર્યું.
આખા ગોમે જમીન આવી જાય અને આ જમીન ગમે તે ભોગે તારા આલવી પડશે. તારા જો બહેરા છોકરો જીવાડવા છે તો જે રીતના જમીન લેવી એ મને બધું આવડે.
પણ મુખી આટલી તમાકુ લઈ લે તો હું હાલ દિયો.
એ તમાકુ તારે ખો કાચી રહી.
તારા લેવી હોય તો
મારે તારે આ બે દાવાની અંદર પૂરું થવું જુઓ, નકા બધું જ્યું.
હારોડો મૂકી એ તો કરી દે, પણ આ શેઢો એકલો ખાલી બાચી રાખજો. તમે કઈ મારા ગોગા મહારાજનું મંદિર છે તે સેવા
આલ્યા શેઠો એકન તો મેન રસ્તો જ આવે છે.
તો મુખી મંદિર તો છે, હું જમીન નહીં આલવી રહી.
એ બધું મકવા લ્યા દે નહીં, એ બધું તારે ભાઈ તારા જમીન ગમે તે ભોગે મને આલવી જ પડશે. તારે એ બધું વિચારવાનું નહીં કહું ઓય હું સન હું નહીં.
પણ એ તો
તારે એવું હોય તો એ મંદિર તારે ઘેર લઈ જઈ મેલી. હા
હમ
પણ એ તો નહીં રમતની વાત, એ તો ગોગા મહારાજનું મંદિર છે, એમને ના મેલાય.
તારા આ જમીન બધું શેઠો બેઠો બધું અમારું કરવું એ અમારે જોવાનું.
હું જમીન બમીન નહીં આલું, તમારે થાય કરી લેજો. જો
હું કેવું કરું કે આ બહુ બોલે મારું
ઓને પાડી દે ને યાર
અલ્યા અલ્યા પણ જમીન હું નહીં આલું, મારા મંદિર ચોરી કા મુખી રહેવા દો.
બોલો, હાલવાની કે નહીં હાલવાની? ચમ મૂકી
મુખી કાઠું
જમીન તો
આ ઓમું બોલા મૂકી
પડશે,
તું નહીં આલી તોય અમે લઈ લેવું.
બોલો હેડો.
પણ મુખી કાઠું પડશે તમને.
લે આ કાઠું કાઠું કરે મૂકીને બોલી તું.
એ કાઠું ભાઈ અમને શું કાઠું પડે?
લે ઓમું બોલી મૂકી ના મૂકી ના ઓમું બોલી બોલ.
પણ મુખી
પકડો પકડો મૂકી
મુખી જવા દો, આટલી જમીન જવા દો મુખી.
ઊભો થા,
મુખી મુખી પણ આટલી
ઊંચો છું. તારે ગમે તે ભોગે આ જમીન આલી પડશે અને બે દાવામાં તમાકુ લેવી હોય તો લઈ લેજે, નકો હું તું તોડી નાખ્યું.
પણ મુખી
અજ્યા
હેડો.
પણ મુખી આટલી રહેવા દો જમીન.
બાપા, બાપા, તમારા હોવા છતાં પણ આવો ગજબ થઈ ગયો બાપા. મારા બાપા એટલી જમીન છે, બીજો હું સહારો છે એ જમીન ને તમારો એકલો આધાર છે બાપા. બાપા, બધું હું તો તમારા ઉપર છોડું, તમે હાથો નહીં કરજો બાપા.
મુખી, આ તો ગમે તે થઈ જાય, હવે ટોટાજી નો કાગળિયો લેતા આવીએ.
હા
હવે બધાનો પટી ગયો, એવાનો એકલો જ બાકી.
હા, એ તો બધું થઈ જા, તું કા ચિંતા કરી હો.
તાન લઈ દઈએ.
હા, લાઈક દઈએ ને તાર, ચિંતા નહીં કરવાની તાર, બરોબર?
હવ મુખી મુખી, હા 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 હા, લે હેડો, ઓમ ઓમ થઈને જઈએ, ઓમ થઈ.
બધી કમ્પ્લીટ થઈ ગયું છે હવે.
એ મુખી, આ જો, હા જો, લે આ કેમ આમ થાય? મુખી મુખી, આપણે એવું કરવું ખબર? ટોટાજી ટોટાજીની જમીન નહીં લેવી.
શું વાત કરી તું?
ઈવાને કીધું ને તારના જ આપણને આખો દાડો ઈવાની જમીન માટે જઈને એ હાપ આખો દાડો દેખાય.
એવું કશું ના આવે લે, આ તો દેખાય બધું.
એ નતા કહેતા કે ગોગા મહારાજનું મંદિર.
એ બધું ના આવે, તું કઈ વિચાર તું હેર.